નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે જ્યારે ભરૂચ લોકસભાના ઉમેદવાર Chaitar Vasava પોતાનું નામાંકન ભરવા નીકળ્યા ત્યારે તેમની સાથે જંગી જનમેદની હતી. તો આ ઉમટી પડેલી જંગી જનમેદનીને જોઈને લોકો કયા પ્રકારના અંદાજો લગાડી રહ્યા છે, સોશિયલ મીડિયામાં અને મીડિયામાં એની શું ચર્ચા ચાલે છે, એની આજે આપણે વાત કરવાની. ભરૂચ લોકસભા બેઠકનો રાજકીય જંગ ચરમસીમાએ પહોંચ્યો છે. વિવિધ રાજકીય પક્ષો પોતપોતાના જીતના દાવા કરી રહ્યા છે અને આ યુદ્ધમાં ઝંપલાવી રહ્યા છે, ત્યારે ચૂંટણી ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ કરી રહ્યા છે, સાથે જનતામાં પોતાનો પ્રભાવ ઊભો કરવા શક્તિ પ્રદર્શન પણ કરવામાં આવી રહ્યા છે. ગઈકાલે જ્યારે Chaitar Vasava ભરૂચના રાજમાર્ગો ઉપર પોતાની રેલી લઈને ફોર્મ ભરવા નીકળ્યા ત્યારે તેમની સાથે વાહનમાં હાજર હતા ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન. ઇન્ડિયા ગઠબંધન એક કડક અને ક્લિયર સંદેશો આપવા માંગે છે કે તેઓ એક પ્લેટફોર્મ પર છે અને પીછેહટ કરવાના મૂડમાં નથી. ત્યારે Chaitar Vasavaની રેલીમાં ભરૂચ ખાતે ઉમટી પડેલી જંગી જનમેદનીના ડ્રોન ફૂટેજ સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યા છે, લોકો ખૂબ વાયરલ કરી રહ્યા છે. ત્યારે આ જનસેલાબ જોઈને Chaitar Vasavaનું મનોબળ વધારવા માટે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અને પંજાબના સીએમ ભગવંત માન પણ તેઓ આ જંગી જનમેદની જોઈને દંગ રહી ગયા. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડથી શરૂ કરીને કલેક્ટર કચેરી સુધી ગયેલી આ રેલીમાં વાહનો અને માણસોની ગણતરીમાં સોશિયલ મીડિયા યુઝર્સ એક લાખ કરતાં વધુ જનમેદની એકઠી થયા હોવાનું અંદાજ માંડી રહ્યા છે. Chaitar Vasavaની રેલીમાં ઉમટી પડેલી આ જનમેદની મતોમાં પરિવર્તિત થાય છે કે કેમ એ આપણે આગામી દિવસમાં જોવાનું રહેશે, પરંતુ હાલ તો Chaitar Vasavaની રેલીમાં ઉમટી પડેલી આ જંગી જનમેદનીની ચર્ચા હવે ગુજરાતની બહાર પહોંચી છે. રાષ્ટ્રીય કક્ષા પણ, રાષ્ટ્રીય મીડિયામાં પણ આ રેલીની ચર્ચાઓ ચાલી રહી છે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, અમારી સાથે બન્યા રહેજો.